કેવડી ઉંમર તમારી?
મારી ઉંમર છે 72 વર્ષની.
અચ્છા, તો થાક નો લાગ્યો?
ના, થાક ના લાગવા દે, એની મરજી છે, એની મને બોલાયો છે.
દરરોજ છે ને 5થી 10 હજાર માણસો જમે છે. રાજેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું આયોજન કર્યું છે અને આ એક એના પ્રેમથી બધું આયોજન થયેલું છે.
એક શબ્દમાં કેવું હોય તમારા માટે dwarka એટલે?
ઠાકર.
વાહ. દ્વારકાના પદયાત્રીઓએ જો પ્રેમ પરિવાર આયોજિત આ કેમ્પની મુલાકાત નથી લીધી તો તમારી દ્વારકાની પદયાત્રા જ અધૂરી છે. કેવું આયોજન છે ચાલો તમને બતાવું. પ્રેમ પરિવાર દ્વારા જે આ કેમ્પનું આયોજન છે એમાં ખાસ કરીને રસોડાનું મેનેજમેન્ટ એટલું બધું પરફેક્ટ છે, કેમ કે યાત્રિકો હોય એમાં કોઈ આંકડો નક્કી ન હોય, આ તો હરિહરનો હાથ પડે. અને આખા સૌરાષ્ટ્રની બહારથી પણ બનાસકાંઠા, સાબરકાંઠા, હમણાં અમે વાત કરી, ઘણા બધા જિલ્લાઓમાંથી પણ લોકો આવ્યા છે. તો એ બધાને વ્યવસ્થિત સારું સ્વાદિષ્ટ જમાડી શકાય એના માટેની પ્રોપર વ્યવસ્થા ક્યારે થાય? જ્યારે આ બધાની સેવા હોય. કેમ કે આ બધા અહીંયા પદયાત્રામાં દ્વારકાધીશના દર્શને નથી જતા પણ સેવાનું નિમિત્ત બન્યા છે. તો પ્રેમ પરિવાર ગ્રુપમાં આજે બધા સેવાઓ આપે છે એમની સાથે વાતચીત કરીશું. ખાસ કરીને સેવાનું માધ્યમ તમે બન્યા છો, કેવું લાગે છે?
સરસ છે આયોજન. રાજેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું આયોજન કર્યું છે અને આ એક એના પ્રેમથી બધું આયોજન થયેલું છે અને અમે બધા અહીંયા સેવાના ભાવથી જ આવેલા છે. જે પદયાત્રીથી લોકો હાલીને જાય છે જે એના માટે જ અહીંયા આવેલા છે. સરસ આયોજન છે.
કેટલા માણસો આમ કહી શકાય કે જમણવારમાં આવે છે અને કેવું મેનેજમેન્ટ છે?
દરરોજ છે ને 5થી 10 હજાર માણસો જમે છે, બપોર, સાંજ, સવારે નાસ્તો. અને આયોજન ખૂબ સરસ છે અને મેનેજમેન્ટ પણ ખૂબ એવું છે. તમે જોઈ શકો છો કે બધી વસ્તુ મેનેજમેન્ટ તરફથી હાલી રહી છે, અલગ અલગ.
અને ખાસ તો આપણે આમ જમવાનું હોય પણ એમાં આવો ધર્મ ભળે એટલે એ પ્રસાદ બની જાય. તો પ્રસાદમાં શું હોય છે?
પ્રસાદમાં તમે ડીશ જોઈ શકો છો કે ડીશમાં જે આઈટમ છે, મેનુ છે, એ ફૂલ ડીશ થઈ જાય છે. પ્રેમથી જમાડવામાં આવે છે અને વ્યવસ્થિત ચોખ્ખું કમ્પ્લીટ જમાડવામાં આવે છે.
મેનુ શું હોય છે?
મેનુમાં છે મોહનથાળ છે, ગુંદી છે, રોટલી છે, રોટલા છે, શાક છે, દાળ ભાત છે, ખીચડી છે, વગેરે વગેરે.
અને અહીંયા આ તમે શું સેવા કરી રહ્યા છો અત્યારે?
અમે જે મેનુ બનાવવામાં આવી રહ્યા છે એના માટેના લાકડા છે ને કાપી રહ્યા છે.
હા, એટલે આ ખાસ કરીને બહુ મહેનતનું કામ છે, કેમ કે અહીંયા બળતણના લાકડા રેડી થાય, એ રસોડામાં પહોંચે, પછી ત્યાં રસોઈ શરૂ થાય. હવે આપ બધાને એક પ્રશ્ન કોમન બધાને પૂછીએ છીએ, જે મનમાં આવે એ જ બોલવાનું છે. એક શબ્દમાં કેવું હોય તમારા માટે dwarka એટલે?
ઠાકર.
વાહ. એક શબ્દમાં તમારા માટે dwarka એટલે?
કૃષ્ણ ભગવાન, ઠાકર ભગવાન, જે કંઈ બધું એક જ છે dwarka.
વાહ. એક શબ્દમાં તમારે દ્વારકાને કેવું હોય તો શું કહો?
બધું અમારા માટે એ જ એક જ છે.
વાહ. તમે એક શબ્દમાં શું કહેશો?
કાનુડો dwarka.
વાહ, ખૂબ સરસ. આ બધા તમે જોઈ શકો છો કે આ ખાસ મહેનત કરે છે. આ શેના માટેની મહેનત છે કે પદયાત્રીઓને કોઈ જ તકલીફ ન પડે. તો પ્રેમ પરિવારનું જે આયોજન છે ખૂબ જ સરસ છે.
અને સ્વયંભૂ રીતે સ્વયંસેવકો સ્વયંભૂ રીતે અહીંયા પહોંચેલ છે, કોઈને બોલાવવામાં આવેલ નથી અને જુવાળ ટૂંકમાં નીકળો છે સ્વયંસેવકોનો કે સ્વયંસેવકો સમાતા નથી અહીંયા, એટલા સ્વયંસેવકો ભેગા થાય છે અને પુણ્યનું કામ કરવામાં આવે છે.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પ્રેમ પરિવાર ગ્રુપનું આયોજન, એમાં પીવાના પાણી માટેની શું વ્યવસ્થાઓ છે?
પ્રેમ પરિવારના આયોજનમાં પીવાના પાણી માટે અત્યારે અમે તાત્કાલિકમાં મિનરલ વોટરનો પ્લાન તમે જોઈ શકો છો, એ અમે તાત્કાલિકના ધોરણે અમે અહીંયા જ ફિટ કરી લીધું, કારણ કે જેથી કરીને અમે જે 4-5 વર્ષથી અમે બહારથી મંગાવતા, પણ એ 5 દિવસનું પાણી સતત અમે આમ ગણિત કરીએ તો 40-50 હજારનું પાણી થતું હતું. તો અમારા પ્રેમ પરિવારના સભ્યએ એવું કીધું કે આપણે પાણી વેચાતું લઈને ટાઈમસર પહોંચતું નહોતું, એના હિસાબે અમે એવો પ્લાન કર્યો પ્રેમ પરિવારના સભ્યો કે આપણે જ પ્લાન જાતે તાત્કાલિક ઊભો કરી ટેમ્પરરી, અને આપણે જે આ પદયાત્રીઓ હાલીને આવે એના સ્વાર્થ માટે અને બધા માટે સ્વસ્થ રહે અને પાણી સ્વચ્છ આપી પીવાનું અને રસોઈનું સ્વચ્છ પાણી આપી, એ બાબતથી અમે તાત્કાલિકના ધોરણે ટેમ્પરરી અમે અહીંયા પ્લાન ઊભો કર્યો છે. અને પ્રેમ પરિવાર આજ 19 આ 20મું વર્ષ છે અમારું. અને પ્રેમ પરિવારના આજે 19 વર્ષ પહેલાં એક બીજ રોપ્યું હતું, અત્યારે એ એક મોટું વૃક્ષ થઈને ઊભું રહી ગયું છે, ઊભું થયું છે. આપ બધા જોઈ શકો છો.
તમને એક પ્રશ્ન પૂછી જ લઉં, તમારા માટે dwarka એટલે શું?
dwarka એટલે દ્વારકાધીશ અને મોટો છે, અને દ્વારકાધીશ એ મોટો છે, મોટું મન જેવું રાખી એવું દ્વારકાધીશ આપે છે.
વાહ, ખૂબ સરસ. તમારા માટે dwarka એટલે શું?
અમારા માટે dwarka એટલે એક હાથ પડે ને હજાર કામ થઈ જાય ને એ અમારો દ્વારકાધીશ.
વાહ વાહ, ખૂબ સરસ. પ્રેમ પરિવાર દ્વારા જે આ કેમ્પનું આયોજન છે, આ અદ્ભુત આયોજન એમનામ શક્ય નથી બનતું. આ આયોજનમાં આજુબાજુના ગામના સ્વયંભૂ સેવકો ખૂબ મોટા પ્રમાણમાં જોડાય છે. તમે અહીંયા રસોડામાં પણ જોયું કે એવું ભવ્ય આયોજન, લોકો પ્રસાદ લેતા હોય તો ખાલી જમવા ખાતર નહીં પણ લાગણીથી લોકો પીરસવા માટે આવે છે. અત્યારે આટલું લાગણીથી કોણ પીરસે આ જમાનામાં? આવું અદ્ભુત આયોજન છે. તો એમાં જે બધા સેવકો જોડાય છે એમાંના એક દાદા આપણી સાથે છે. શું નામ છે તમારું, કયું ગામ?
દાદુભાઈ વત્સીભાઈ ચાવડા, સામોર.
અને ખાસ કરીને આ જે આયોજન છે એમાં તમારી શું સેવા છે?
અમારે તો બધા જાત મહેનત 20 વર્ષથી કરીએ છીએ.
20 વર્ષથી આ જે સેવા આપે છે એના માટે આ જગ્યા છે એ નિસ્વાર્થ ભાવે આપી દે છે. એનું વાવેતર કે ગમે તે કાંઈ હોય તે એ નથી કરતા અને આ કેમ્પ માટે એ ગમે ત્યારે તત્પર હોય છે.
કેટલા વર્ષથી આ જગ્યામાં આયોજન તમારું?
આ 20મું વર્ષ આવ્યું છે.
20મું વર્ષ.
20મું વર્ષ. પહેલાં 4 ગાળાથી આ મંડપ ચાલુ કર્યું હતું કેમ્પ. અત્યારે બહુ સારું 400 ગાળા.
400 ગાડા.
પહેલાં 1000 ફૂટમાં તો બધું રસોડું નલાવી લેતા, અત્યારે તો 50 ફૂટ 1000 ફૂટ તો એ જમીન ટૂંકી પડે છે.
કેટલા દિવસ આ કેમ્પ ચાલુ રહે છે?
12 તારીખ સુધી આ સેવા કેમ્પ ચાલુ રહેશે અને આ કેમ્પ છે એ પ્રેમ પરિવાર દ્વારા કરવામાં આવે છે અને છેલ્લા 20 વર્ષથી આ નિસ્વાર્થ ભાવે અને બહુ સારું આયોજન કરે છે પ્રેમ પરિવાર.
તો તમે જોઈ શકો છો કે આ જે આયોજન છે એનું નામ જ પ્રેમ પરિવાર છે. એ કદાચ એટલા માટે જ કે આવા દાદા જેવા, યુવાનો જેવા અસંખ્ય લોકો પ્રેમથી આમાં જોડાય છે. છેલ્લા 20 વર્ષથી આ જગ્યા માત્ર દ્વારકાધીશના દર્શનાર્થીઓ જે છે, પદયાત્રીઓ છે, એના માટે આ આવું વિશાળ ભવ્ય આયોજન થઈ શકે એના માટે નિસ્વાર્થ ભાવે અહીંયા એમની જગ્યા છે એ આ પ્રેમ પરિવારને તેઓ સેવા માટે આપે છે. જી.
દાદા 24 કલાકમાં 3 કલાક જ આરામ કરે, સેવા જ આપે.
વાહ, શું વાત છે!
પહેલાં અમે એક છકડાથી બધું સામાન હારતા, અત્યારે તો બટેકા લેવા જવા હોય ને તો સારી સારી ગાડી છે.
અચ્છા, વાહ, એ દ્વારકાધીશની કૃપા છે.
જે એનું સંઘર્ષ છે પહેલાંથી ચાલુ કર્યું હતું, એને રિક્ષાથી ચાલુ કર્યું હતું અને અત્યારે એનું જે આ છે એ ભવ્ય આવડું 3 રૂમ છે અને સતત એનો વધારો થતો જાય છે.
જી,
એનું જે કાર્યક્ષેત્ર છે એ વધતું જાય છે દિવસે ને દિવસે.
ચોક્કસ. તો આપણે પણ આશા રાખીએ કે 20 વર્ષ નહીં પરંતુ અવિરત આ જે પ્રેમ પરિવારનું જે આવું ભવ્ય આયોજન છે એને દ્વારકાધીશના આશીર્વાદથી સવાયું થતું રહે. અને એકવાર આપણે બધા જય બોલાવી દઈએ. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય. ઘણા બધા લોકોએ કેમ્પની મુલાકાત લીધી છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ તમારું, ક્યાંથી છો?
મનીષભાઈ રાયધનભાઈ લૈયા, જામનગર ગુલાબનગર આહિર સમાજના ઉપપ્રમુખ.
આ જે કેમ્પની મુલાકાત લીધી, આમ તો ઘણા બધા કેમ્પ છે પણ આનો આનંદનો માહોલ કંઈક અનેરો છે, કેવું લાગ્યું?
હા, એ બહુ સરસ આયોજન છે અને પ્રેમ પરિવાર તરફથી જે આ આયોજન કર્યું છે એમાં ખરેખર છે ને બહુ વ્યવસ્થિત અને બહુ સુપર આયોજન કર્યું છે. અને અમે આ જામનગરથી આવ્યા છીએ, પણ અમે આ બધું જોયું છે, અમને એમ લાગ્યું કે આ લોકોએ ખરેખર ધન્યવાદને પાત્ર કહેવાય. જે આ આયોજન આવડું મોટું સરસ કરવું બહુ અઘરી વસ્તુ છે. અને જે પદયાત્રી દ્વારકાથી આવે, ગમે ત્યાંથી જે તે શહેરમાંથી આવતા હોય, પણ એને આ આટલું મોટું સરસ આયોજન કર્યું છે, ખરેખર ધન્યવાદને પાત્ર કહેવાય.
સૌથી ખાસ બાબત કાંઈ તમને લાગી હોય આયોજનની કે જે આમ ખાસ કહી શકાય?
આયોજનમાં તો એવું છે કે આ લોકો જો અહીંયા રમવા માટેનું સ્ટેજ છે, બીજા નંબરમાં કંઈ જમવાનું છે, બેસવા ઉઠવાનું છે, જે મેડિકલ છે, એમાં મારા મિત્ર છે વિભાપરના રમેશભાઈ મોલિયા, જે આ આયોજનમાં એ લોકો તત્પર હાજરી આપે છે અને ખરેખર એ ધન્યવાદને પાત્ર કહેવાય.
વાહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે શું કહેશો, તમને કેવું લાગ્યું અહીંયાની વ્યવસ્થાઓ?
અહીંયાના આયોજન કરતાં ખૂબ જ સારી રીતે અને આયોજનપૂર્વક બધું આયોજન કરવામાં આવ્યું છે અને નાની નાની બધી જ બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને જે પણ શ્રદ્ધાળુઓ આવે છે તેને તમામ પ્રકારની સુવિધા વિના મૂલ્યે પૂરી પાડવામાં આવે છે, જેથી કરીને તેમને આવવાનો ભાવ વધે અને તેને જોઈને બીજા ભક્તો પણ એને આવી શકે. અને જે પણ આયોજકો છે તેને અમે દિલથી આભાર માનીએ છીએ કે જે આ બધા ભાવિ ભક્તોને આ બધી સેવા પૂરી પાડે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય દ્વારકાધીશ.
તમે જે થાનથી હાલીને આવ્યા છો, કેવો થાક છે?
થાક લાગ્યો જ નથી અમને જરાય.
એનું શું કારણ?
ઓરો dwarka વાળો ભેડો હે.
વાહ
એના હાટું તો મેં મારા ભાઈના લગ્ન કરવા નથી રહ્યો.
વાહ. તમે શું કહેશો, કેવો થાક?
થાક ભલે ગમે એવો, પણ માથે ઠાકર નો હાથ છે.
વાહ.
જાવું તો જાવું જ છે, હવે ઉતાવળ જ એટલી છે.
તમે શું કહેશો?
થાક ગમે હતો પણ ઠાકરનું નામ જ કાપી. ઠાકરનું નામ લ્યો એટલે બધું આમ જે દુખાવો હોય તમને બધું મટી જાય. ખાલી ઠાકર ઠાકર ને ઠાકર જ બસ.
રાસ રમવાની કેવી મજા આવી? રાસ રમવાની?
રાસ રમવાની તો બહુ મજા આવી. રાસ રમવાની વાત જ ન પૂછો, એમ થાય dwarka રે એમ રમબી.
વાહ વાહ. હવે બધા મારી હારે એકવાર જય બોલાવી દો. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ક્યાંથી આવો છો?
અમે આવી જામનગરથી.
આ કેમ્પની મુલાકાત લીધી, ખાસ કરીને કેવી સુવિધાઓ ને કેવી મજા આવી?
બહુ મસ્ત સુવિધા છે ને આના જેવી સુવિધા લગભગ એક કેમ્પમાં મળી નથી અમને.
બરાબર. ખાસ બાબત શું હતી આની?
ખાસ બાબત અહીંની જો ગરબાની રાસની હતી, જમવાનું વ્યવસ્થિત હતું, ચોકસાઈ સારી હતી અને આનો સ્ટાફ એને બહુ વ્યવસ્થિત છે.
આગળ જે પદયાત્રીઓ આવે છે આ કેમ્પની મુલાકાત લેવા માટે શું કહેશો તમે એમને?
હું તો એમ જ કહું છું કે મોસ્ટ ઓફ આ બધે મુલાકાત લેજો આ કેમ્પની, કેમ કે આના જેવી સુવિધા કે એકેય કેમ્પમાં નથી.
અને તમારા માટે dwarka અને દ્વારકાધીશ એટલે શું?
dwarka ને દ્વારકાધીશ એટલે આપણે બધાનો જગત ભગવાન કહેવાય, એનાથી મોટું કોઈ છે નહીં. અમારા માટે એ સર્વોત્તમ છે દેવ.
જય દ્વારિકાધીશ.
જય દ્વારિકાધીશ.
કયું ગામ તમારું?
બનાસકાંઠા જિલ્લો થરા,
ઓ, બનાસકાંઠાથી છે કે આવ્યા છે અહીંયા. કેટલા કિલોમીટર થાય dwarka?
dwarka 750.
750 કિલોમીટર થી આ દાદા આવ્યા છે. દાદા, કેવી રહી અત્યાર સુધીની યાત્રા?
અરે વાહ ભાઈ વાહ, એની તો વાત થતી છે. આ તો
અને આ જે કેમ્પ છે અત્યારે અહીંયા મુલાકાત લીધી, એમાં કેવી વ્યવસ્થા ને અહીંયા કેવી મજા આવી?
સારી વ્યવસ્થા, જોરદાર એમ. આ તો કાળિયા ઠાકરની દયા છે ને, બસ બાકી શું હોય.
અને તમે ચાલીને આવ્યા છેકથી, તો કેવડી ઉંમર તમારી?
છેડથી ચાલીને. મારી ઉંમર છે 72 વર્ષની.
અચ્છા, તો થાક નો લાગ્યો?
ના, થાક ના લાગવા દે, એની મરજી છે, એની મને બોલાયો છે.
વાહ. તો તમારા માટે dwarka અને દ્વારકાધીશ એટલે શું?
હા
તમારે એક શબ્દમાં કેવું હોય કે તમારા માટે dwarka એટલે શું, તો શું કહેશો તમે?
હા, dwarka એટલે કૃષ્ણ કા ગામ, અને ભગવાન ખુદ અહીંયા છે જ, હયાત છે. જો મોને એને પરમાત્મા અહીંયા છે જ.
જી,
હા, શ્રી કૃષ્ણ હયાત છે અહીંયા. અમારી મોનતા એવી છે.
હાજરા હજુર.
હાજરા હજુર, હાજરા હજુર છે.
વાહ
તાર તો અમને લાવે છે 72 વર્ષે 750 થાય, 11 દાડા થયા આજ.
વાહ.
11 દાડા
11 દિવસ આ કાકા ચાલીને આવ્યા છે, 750 કિલોમીટર બનાસકાંઠા જિલ્લામાંથી આવ્યા છે. અને તમે તો જો હજી એમના ચહેરા ઉપરનો હરખ હજી એવો ને એવો છે, એનું શું કારણ માનો છો?
એવો ને એવો છે. એનું કારણ દયાળુનું, પરમાત્માનું. પરમાત્મા આપણામાં છે ને અહીંયા છે. ઓય માનો તો ઓય છે ને ઓય ના માનો તો અહીંયા નથી, અહીંયા નથી. પણ અહીંયા આયા છે જ પરમાત્મા સાક્ષાત શ્રી હરિ. એટલે અમને શક્તિ આલે છે આપવા માટે.
આ બીજા પદયાત્રીઓ છે એનો ઉત્સાહ ને બધા જે રાસ રમતા હોય એ જોઈને કેવું લાગે?
એ સારું લાગે ને, એ તો કૃષ્ણ લીલા છે આ તો.
એવો કૃષ્ણ લીલા છે.
વાહ વાહ. હવે છેલ્લો પ્રશ્ન, દ્વારકાધીશના દર્શનની, ધજાના દર્શનની કેવી આતુરતા?
આતુરતા એટલે અમને દેખાય રહ્યું છે નજરામાં, પણ અહીંયાની મૂર્તિ અને ધજા અમે જ્યાંથી નીકળો ત્યાંથી તમારા પ્રતિબિંબ નજરામાં જ હોય છે, બીજું કોઈ ભાતા જ નથી અમે.
વાહ, જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ખાસ કરીને પહેલા તો મને એ કહો કે dwarka એટલે તમારા માટે શું?
dwarka એટલે અમારા માટે સર્વે સર્વા, જીવનથી માંડીને ઠેઠ ઉપર તક, બરાબર. એમાંય ખાસ કરીને આ કેમ્પ અમારે માટે 20-20 વર્ષ થયા અમે સાથે છે. રાજુભાઈ આ કેમ્પ 20 વર્ષ થયા કરે. આ સૌદાસભાઈ છે, અમારા ખાસ મિત્ર છે, એમની આ વાડી છે. પણ ક્યારેય તમને આમ જનતા અને અમારામાં કઈ ફેર નહીં જડો. તમે હમણાં ઇન્ટરવ્યુ લેતા હતા, એમની દીકરી હતા. હા, આ એમના ઘરના છે. પણ કોઈ મોટી વાત નહીં, બસ માણસો આવે એની મજા, બસ એન્જોય કરે. સ્વચ્છતા એવી, તમે જુઓ તો કોઈ જાતનું ઓલું નહીં, કોઈ કામ કરતો હોય એને એવું ના લાગે કે હું આમ છું, આઈ એમ સમથિંગ. આયોજનની પરાકાષ્ઠા. આ રાજુભાઈ છે ને સ્વયંભૂ, જે માણસો 250 થી 300 માણસો કામ કરે ને, માણસો નથી, એમના અંગત મિત્રો, એનું ફેમિલી જેવું. એ આજ કેમ્પ પૂરતા જ મર્યાદિત નથી, આજીવન એની સાથે સંકળાયેલા, બરાબર છે. અને dwarka સાથેનો એનો જે નાતો છે, અમને એની એમ કઈ તો ઓળખાવ્યા કે ભાઈ કૃષ્ણ, હું અમને ખબર તો હતી, પણ આમ શું છે, માર ભાન જેવા દાતાર એવી રીતે જીવતા, પણ અમને હાવ શાંત કરી દીધા, સ્થિર. આ એની ભાવના, એનો પ્રેમ, આ એની લાગણી.
તો તમે જોઈ શકો છો કે આ જે આયોજન છે એટલું અદ્ભુત છે કે લોકોના જે અંતરના ભાવો છે એ તરત જ એમની વાતમાં દેખાઈ આવે છે. મારી પાછળ તમે આ જોઈ શકો છો, હું દ્રશ્યો બતાવું કે કેટલા આનંદ અને ઉલ્લાસથી લોકો રમે છે. જાણે કે 200-300 કિલોમીટર ચાલીને આવ્યા હોય એવું એમના ચહેરા ઉપરની એક પણ રેખા પણ નથી લાગતી, એવો આનંદ બધા કરે છે. જય દ્વારકા.